આ દસ રૂપિયાનો આવ્યો છે કા? જો એને ભૂખ લાગી, ખાવા મીડી જાગીને તરત.
હમ હમ
મસ્ત છે ને? આ આ મારી જૂની શેરી છે. આમ પેલા અહીંયા રહેતા. કેટલી બધી યાદી છે. હું અહીંયા રોજ નીકળતી, રોજ.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. બધાય કેમ છો? મજામાં ને બધાય? હવાર હવારમાં બેઠા છીએ, તડકો આવે છે મસ્ત. સૂર્ય દાદા નમસ્કાર કરવી. બેઠો ઘડીક તડકાનો, નાઈન તૈયાર થઈ ગયો, નખ કાપી લીધા છે. જો અંદર ખાવાનું થઈ ગયું છે એવું લાગે છે, અંદરથી હાથ પાડે છે જીનલબેન. હાલો બપ્પા નાસ્તો કરવા એમ કહે છે, એટલે અંદર આપણે જઈએ નાસ્તો કરવા. જો બેઠો કયો ન હતો, પણ પછી મેં કીધું લાય, મેં કીધું વિડીયો ચાલુ કરી દઉં. મેં કીધું અત્યારે ઘડીક થોડીક હેલ્પ થઈ જાય અને મદદ થઈ જાય, એટલે મેં કીધું લાય ઘડીક વિડીયો ચાલુ કરવી. તો હાલો નાસ્તો કરવા જાઉં. તો સવાર સવારમાં ઝાડવા બધા એવા મસ્ત થઈ ગયા છે, હળવું હળવું મોટા થતા જાય છે બધા. હા જા બધા ઝાડવા જો દીવા બત્તી કરી નાખ્યા છે મેં. તો હાલો જોઈ નાસ્તો કરવા સાહેબ આપણે હું હું નાસ્તા બનાવ્યું છે આપણે જોઈ લઈએ. હાલો તો હા તો હું હું છે એલી નાસ્તામાં? હે
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
હમ
નાસ્તા ને ભીંડા કોરા, ભીંડાનું શાક છે.
હમ
રાસ એમ કહેતા હતા ને ઘણા ટિફિન હવાર હવારમાં લોંગ વીડિયો નથી બતાવતા.
હમ
તો મેં ભીંડાનું શાક કર્યું, ભાખરી કરી છે.
હા એનું ભાઈ ટિફિન તો થાય ને.
હવ
ભીંડાનું શાક છે, ભાખરી છે, પછી ટેટી છે. કાં હવાર હવારમાં?
કાલે આપણે ખાધી હતી સાંજે, પછી એક વધી હતી તે મેં કીધું લાઈ ને અત્યારે મસ્ત ટાઢી ટાઢી હતી અને ટાઈમ રહ્યો હતો આજ તો, નકર તો ક્યાં ટાઈમ રહી કા મારે, હું મોડી જાગું કે નહીં
હમ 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 આજ પેલા શેકી ગઈ હતી કા.
એટલે.
બોલો જીનુબેન, શું કેવું તમારે?
કઈ નહીં,
હે
કઈ નથી કેવું.
કાંઈ નથી કેવું. જીનુબેન જો હવાર હવારમાં એને તો એ ઓઢવું
મને ઓઢું છે.
હમ જય દ્વારકાધીશ કહી દે.
છે, એને એને ઓઢવું હોય કા, ટાઈટ હોય એને હવાર હવાર.
હમ
હજી જાગ્યા છે ને, જાગ્યા છે એટલે બેન કઈ બહુ ઓછા મૂડમાં હોય,
બોલી નહીં તો
એનું કઈ નક્કી ન હોય.
તો એ હમણાં કહેતી હતી મારો વિડીયો બનાવો એમ એટલે.
હે જેનો વિડીયો બનાવે કે
હમ
એમ નહીં, તું તું મને દેવો
કેવો
ઓલો બોલ ને એવો તું બોલે એટલે.
ઠીક.
અચ્છા, શોર્ટ વિડીયો.
હમ કાંઈ નહીં, બનાવજો તમે બપોર પછી બીજું. હું
હમ જીનું છે ને રેડી થઈ ગઈ છે, ટ્યુશન જવું છે.
બાય મમ્મી, હું ટ્યુશને જાઉં છું. બાય.
શેલા કરી.
જીનું મને નો પગે લગાય બટા, આ છોડી રોજ મને પગે લાગે, હું ના પાડું. કમેન્ટ આવી હતી ને કે છોકરીઓને પગે ન લગાડે, એટલે હું નથી લગાડતી, પણ આ મારે સમજતી નથી મારો દીકરો કા બેટા. હાલ વાલી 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 કરી દેતી ચાલ.
મમ્મીને પગે લાગવાની હોય.
હવે જીનું ને છે ને બહુ એવું હોય કા જીનું? હે જાવ ને હવે જા.
હા, બાય.
ચપ્પલ પહેરે છે કા? ગટુન બોલાવતી જાય આવવાનું હોય તો ધીમે ધીમે. જો બે ટ્યુશન થી આવી ગયા, બે એક હારે ટ્યુશનમાં જાય ને આવીને જો રમવાનું ચાલુ કર્યું છે. અને હું બેઠી અહીંયા નવરા થઈ ગઈ હતી.
મમ્મી, એક લોટ નહોતા ને, મારે લોટ બધું છે.
પછી હું જેનું એમ કહે છે મને રોટલી બનાવવા દે, તે મેં કીધું હું લોટ બાંધીશ ને તો તને આપીશ બનાવવા, ત્યાં સુધી બે આમનામ રમો. તે જો ને માગે છે પાટલી ને મેવણું, આ એમાં એવું છે, આ હમણાં હું આ હરખું કરતી હતી ને ત્યાં એમાંથી નીકળ્યું કે બેનને રમવું છે અત્યારે કા.
એને એક લોટ બનાવી.
હા રમજે હો, પછી પછી રમવાનું, અત્યારે આ રમવા મળો બધું. જો આવું કટિંગ કરવાનું.
મને ને કાપવા દઉં છું તો કાપતું નથી. મારે લોટ મારે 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 લોટલી બનાવી છે.
શું કરવું છે? એને લોટલી બનાવી. શું બનાવું?
લોટલી ભાખરી.
રોટ હા ભાખરી કરવી છે.
હા, ના ના, હું ભાખરી બે હારે કહીશું.
રોટલો કરીને
ભાખરી લોટ લેવું અને લોટ.
હો. ફેમિલી જો કેટલી મસ્ત દેખાય ને વરિયાળી છે. આ સવારમાં વેચવા આવી હતી ને તો મેં લઈ લીધી. વરિયાળીનું શરબત મને બહુ પીવું ગમે અને જીનું નહીં ગમે, એટલે એમાં ત્રણેયને ઉનાળામાં છે ને આટલી વરિયાળી પૂરી કરી દેવાની છે. શરબત કરીને કરીને પીવાનું છે. જેને પણ પીવું હોય ને એ બિંદાસથી આવી જાજો, હું બનાવી રાખીશ, મજા આવશે પીવાની. અને આમાં છે ને આમાં શીખવું છે, અમે કાલ કપૂરના ઘરે ગયા હતા ને તો એના ઘરે દેશમાંથી એને આવેલા છે ઘરના છે, એણે મને આપ્યા કે જીનું માટે લેતી જા. આ થોડા થોડા કાચા છે અને પકવવાના છે, જેવા તેવા તો અમુક પાકી ગયા છે, એ ખાવાના છે. રાજ કહેતા હતા જ્યુસ બનાવી નાખજે, હવે સાંજે જોઈ મેં આજ તો નહીં બને, કાલ બનશે. એમ તો હાવ આ પાકેલું જ છે. હા ઘરના હોય એટલે મજા આવે ને ખાવાની, મસ્ત છે. મેં કીધું લાય આમાં કાંઈ છે નહીં ને જોઈ દઉં પછી ભરી લઉં એમ, બીજું શું હોય આમાં. ફેમિલી જો અમાર શેરીમાં વેસાવા આવ્યા ને તે મેન જીનું લઈ લીધું. કાં જીનું જાગીને તરત જ થયો, જાગ્યા જ છીએ હજી.
હમ
મજા આવે ને જીનું?
હમ ખાવ છે.
હે હા છે ને જીનું ને છે ને આ દસ રૂપિયાનો આવ્યો છે કા, જો એને ભૂખ લાગી ખાવા મીડી જાગીને તરત.
હમ હમ આ શું ખાઈ.
મસ્ત છે ને? હમ હાલો આવી જાઓ બધા ગોળો ખાવા. આનાથી પીતો જાવ આમ.
જીનું બે જો આમ જો, જીનું નાઈ એવી કા જીનું મસ્ત નાઈ લીધું ને.
હું અમે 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 રાધા બની ગઈ.
ઈ કે ઈ કે તું કર ને એવું કર ને, એ કરી દે તો મમ્મી એમ કે છે. આમ જો આમ એ કે હું રાજા બની ગઈ, જીનલ રાજા બની ગઈ.
હું રાધા બની ગઈ. રાધા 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 બની ગઈ.
જો
રાધા
જીનો આઈ જો તો જો રાજા છે હો, રાજા. શું છે?
રાધા.
રાજા. આ બાજુ જો તો જીનું એ એકલા એ નહીં, મેં પણ માથું વોશ કરી નાખ્યું છે કા જીનું?
મંદિરના પત્તી.
જીનું ને માથું એકદમથી હુકાઈ ગયું છે. ક્યાં જવું છે?
ફરવા.
હમ ક્યાં ફરવા?
ફરવા નહીં, મારા પપ્પા જાનમાં.
જોયું ને, મારા પપ્પાની જાનમાં જવું એમ કે. એ એક એવો વિડીયો બનાવેલો છે ને તે એ મને પૂછતી હતી, મમ્મી તું તૈયાર થઈ ગઈ તો ક્યાં જવું? મેં કીધું તારા પપ્પાની જાનમાં. તો એવું કે આમ વિડીયો ઉતાર્યો તો એવા જીનલ એટલે એ બોલે છે એવું. ફેમિલી જોવો તો આ ગેસ આખો દૂધનો ભરાઈ ગયો, દૂધ ઢોળાઈને ક્યાં પહોંચ્યું છે. આમ જો આ બધું જો અહીંયા બધે દૂધ વહી ગયું છે. અને અત્યારે છે ને અમે જમીન પછી દૂધ ગરમ મૂક્યું હતું. અને જો હવે હું પોતું ડોલ ને એવું લઈને બેઠી છું, પોતું મારવું જ જોઈશે હવે. જમીન પછી દૂધ ગરમ કરવા મૂક્યું ને હું હંજેરો કરતી હતી અને મેં રાજને કીધું કે ઘડીક દૂધનું ધ્યાન રાખો, તે દૂધ વહી ગયું. આમાં ભૂલ તો મારી જ છે, બાયુના કામ આદબીનને ન સીંધવાના હોય અને મેં એને સીંધ્યું. કામ તો હતું મારું, પણ આપણા કામ આપણે જ કરવા પડે, ગમે એવા હોય બીજી, પણ તોય આપણે કામ પૂરા કરવા પડે. કાંઈ જો બધા આવીને ફેફસી ખાય છે, હું ખાઉં છું. જો જો આ બધા આવીને ફેફસી ખાય છે. કા રુદુ? રુદુ એ મને આપી દીધી. જો દક્ષુ આવ્યો, જો ઈ ખાય છે, જો ઈ ખાય. જો આને તો હજી કાલે સારું થયું છે ત્યાં. આ મારા ફ્રેન્ડ છે, જો આ ઘરે આવ્યા છે બેસવા. કેવું છે કઈ? આ મહુવાના છે હો,
કસરત કરવાની હું.
એને કઈ નથી કેવું. વિડીયો ન બનાવે ને લોકોને મજા ન આવે વિડીયો.
આખા માણસો તો
જીનો મજા આવે છે તને? ફેફસી, હા ફેફસી આપી દીધી બધાને. બેઠા છે જો બધા.
ફેમિલી જોવો તો આવી ગયું છે શરબત મહેમાન ગતિમાં. જો બધા અહીં ભાઈબંધ છે, એક સાવનભાઈ છે, કપૂર ખાનદાન આપણે થઈ જાય છે, જી દાદા છે. અને આ ભાઈને તો દે દેવની જેવી પરિસ્થિતિ આવી ગઈ છે, છોકરા હસવાની. હવે એવું હોય બધા જો ફેમિલી થોડીક જ નાખજો વંદુબેન, બસ લ્યો. વંદુબેને છે ને શરબત જો ભરી દીધો પાછો આખો ગ્લાસ. કાંઈ નહીં, હાલો ઘડીક બે હવાણે કરવી મોડે લગીને જોવી, પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બની.
આ આ મારી જૂની શેરી છે, આમ પેલા અહીંયા રહેતા. કેટલી બધી યાદી છે. હું અહીંયા રોજ નીકળતી, રોજ નીકળતી. આ કપૂર જો દાંત કાઢે. તુંય તે હતો કા? આ માર ભેગો રહેતો અહીંયા. પણ આ મહાદેવ ને અહીંયા જ રહે છે, આ ફ્લેટમાં રહે છે, ચિત્રકૂટ ફ્લેટ છે.
ઓય મમ્મી, મમ્મી, હાલો બધા ગોળા ખાવા જાય, ગોળા ખાવા.
હું આ એડ્રેસ આપે જો,
હલો, ગોળા ખાવા.
એડ્રેસ આપે છે ઈ. આ બધા રાસ ક્યાં વહી ગયા? હે, રાસ ક્યાં ગયા? લ્યો, એ માવો લેવાય ગયા. બોલો, રસ્તામાં માવો. કાંઈ નહીં, હાલ નીલમ, આપણા ઘરે આટો મારી આવો છે. હે, જાવું છે એક દી કાંઈ ન્યા.
મમ્મા, પપ્પા તો ફોન ભૂલી ગયો.
હા, લાવો.
હવે
અહીંયા છે ગોળો ને રુદુન લાગી છે તરસ. રુદુન છે ને પાણી પીવું છે. હવે મારે ઘરે જવાનું છે, પણ રુદુને અહીંયા જ તરસ લાગી. એ સારું છું, આ શેરીમાં અહીંયા ગોળો બહાર કોઈ મૂક્યો છે, સારું કહેવાય ને, પાણી તો પીવા મળે.
મમ્મી, મમ્મી, આયા આપણે પેલા આયા હતા ને.
હાલે, શું છે? હા, પેલા અહીંયા રહેતા આપણે. દક્ષુ આવ્યો છો પીવા, તેને ત્રણ તરસ્યા છે. હાલો, કાંઈ નહીં, પાણી પાઈ દેવી ને પછી ઘરે જવાનું છે આપણે. હવે લેટ થઈ ગયું.
ના, રૂદાન ઘરે જવું છે.
હા,
રૂદાન ઘરે.
એ માવો લઈને આવ્યા, ખાઈને વી આવ્યા બે એકલા.
પપ્પા.